અરે જયા જોવો ત્યાં વસી રહ્યા સોમળો રે.
જોવું ત્યાં વસી રહ્યા સોમળો રે.
જયા જોવો ત્યાં વસી રહ્યા સોમળો રે.
જ્યાં જોવું ત્યાં વસી રહ્યા સોમળો રે.
એ તમે મેલો આ મનનો ઓમળો રે.
તમે મેલો ને મનનો ઓમળો રે.
એ તમે મેલો આ મનનો ઓમળો રે.
તમે મેલી જો મનનો ઓમળો રે.
એ સખી આજની ઘડી શરળી આમણી રે.
સખી આજની ઘડી સરળી આમણી રે.
એ કહું વાલો મળ્યા ને વધામણી રે.
કહું વાલો મળ્યાની વધામણી રે.
એ વાલો વસંતાયના દેશમાં રે.
સખી વાલો એના દેશમાં રે.
એ સખી સદાય વસંતાયના દેશમાં રે.
હે સખી સદાય વસંતાયના દેશમાં રે.
એ તો નથી વરણ કે વેશમાં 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 રે.
સખી આજની ઘડી શરળી આમણી રે.
સખી આજની ઘડી સરળી આમણી રે.
સદગુરુ ભગવાનનો. જે જોવું તે વસી રહ્યા સોમળો, તમે મેલો આ મનનો
વાપરો.
કબીરે કીધું કે માયા તજી તો ક્યાં ભયા? આ મન મન તો છોડ્યું જ નથી. મન ના છૂટે ગળા મેળાવે? ના મેળાવે. ગમે માયા તજી. અને તમે ચી માયા છોડો એટલું કીધું મને. ચી માયા છોડો તો ભાઈ? મહાપુરુષે તો શું કીધું કે કાય માયા લેવન છોડો તમારે પારાવર તરત જે વાર લાગે એવું છે.
જબલક કાયા તબલક માયા.
હે? એટલે સાહેબ, મન કા કિયા ના કીજીએ, મન જતા લઈ જાય, મન કો એસા મારીએ ડુક ટુક હો જાય.
જાય.
એટલે એક આ ગોમતુની એક બાતમાં આયા, એટલે બધાય ગુરુ કરાયા. એટલે એક ડોશીમાં કે તાર બાપુ મારા ઉપર દયા કરો. એટલે કે તન મન ધન ગુરુ મહારાજને હાલવું પડે. એટલે કે આજની કાલે વાત હે, કે આજની કાલે વાત.
કાલ વાત.
પાછા બીજે દાડે ગયા કે બાપુ દયા કરો, પણ કે મારે તમને કીધું નહીં, તન મન ધન ગુરુ મહારાજને હાલવું પડે.
પડે.
એટલે કે બાપુ આજને કાલે વાત.
પછી જે 5-25 રૂપિયા હતા ને કોઈ દરદાગીનો તો એનું દડબલું બોધ્યું પૂરું. અને આપણા શરીરને હોપરાર્યું ને એમ નજીક છોડી રહેતી હતી.
ઓવે.
એટલે કે છોડી નહીં આલી આવો.
આલી આવો. પછી ગુરુ કરાવો.
એટલે આ તો જ્યાં કે બાપુ મારા ઉપર હાથ મેલો, મને કંઠી બોધો, પણ કે તમને કીધું ને તન મન ધન ગુરુ મહારાજને હાલવું કે તન મન ધન ગુરુ મહારાજને અર્પણ, પણ દડબલું બારે.
પડે.
એટલે હલવાના છે. હે? તમે ને હું બધા શેમાં હલવાના હતા? એટલે ગુરુ મહારાજ કે ના મારી દડબલું તો હાલવું તો કે આજ ને કાલે વાત.
પડે.
એટલે નજીક ઘોડાવડ જેવું ભાઈ ગોમ હતું હોપરા જેવું અને છોડી રહેતી હતી. એટલે કે તારા છોડીની હાલી આવું અને કાલે પછી ગુરુ
કરાવો.
આ તો હવે રોડ બેડા નાખ, આપણે હોકડા નેળિયું જ હતા કે એટલે હોકડું હતું નેળિયું, મોં બેઠું ખોલ્યું ઉઠ્યું.
નેળિયા હોય.
એટલે ડોશીમાં ડચકારો કર્યો પણ ઉઠ્યું નહીં.
નહીં.
ત્યાં કે લાઈન ઉપરથી નીકળી ગયું.
હોવે.
એટલે ઉપરથી હેડવા જાય એટલે ઊંટિયું છે ઊભું. આ દડબલું પડી ગયું, ઊંટિયો કમો કર્યો ને ડોશીએ પડી ગયો. કમો કર્યો પછી મંદાભાઈ જેવા હમા મળ્યા, ડોશીમાં કહેજો કે ઊંટિયું જોડે આ મોરી વગરનું બાપા.
એવું બધું બધા
મોરી વગરનું એનું કોઈ ઠેકાણું રહે નહીં.
નહીં.
હમણાં આપણે આગળ વાત હતી રોમાપીરની. રોમાપીરના મંદિરે હેડતા જાશે, ઓયથી નકરોડા આપવા લઈને જાઓ, અહીંયા જઈને પાણી પીવા છે. રોમાપીરને માનવામાં કોઈ ભૂલ રાખતા નથી.
નહીં.
અહીંયા જઈને જે બંધ કરવું હોય નથી કરતા, પણ આપણો જે વિટામિન આવે ને એ ખોરાકો બંધ કરીને આવે. કોઈ કે મેં રેગણા બંધ કર્યા રોમાપીરના મંદિરે જીતી, એક વડી કે મેં ડુંગળી બંધ કરી, એક વડી કે મેં બટાકું બંધ કર્યું.
હા.
એટલે આ ત્યાં તો ડુંગળી કેમ બંધ ના કર્યું? એને બંધ કરવું હતું કે રોમાપીરને મોનો છે, પણ રોમાપીરે કીધું કરતા નથી.
નહીં.
રોમાપીરે કીધું કે હરદી ભક્તિ કરવી હોય તો અગમ ભેદને જોણો.
જોણો.
અગમ એટલે આપણે એની કોઈ ગમ જ નથી.
નહીં.
અને આ ચર્ચા ચાર કરવા માંડ્યા કે એની ગમ પડી ત્યારે. હમણાં મહારાજ વાણી બોલ્યા હતા, મને સદગુરુ મળ્યા પૂરા અગમ નિગમની ગમ લાગી.
ગમ
હવે આપણે તો શું માની બેઠા હતા કે આ દેહ સહિત હું છું.
હવે.
હે? આ તો હું આમ કૂટતા હતા કે?
આયો ને. હવે.
એ તો હમણાં જ તને વધારે ઉતાવળો જો તો વાગે કે?
વાગે જ ને.
દેહ છે હું માની બેઠો.
પણ જ્યારે પેલો ભાઈ શહેરમાં રહેતો હતો ને ભાઈ અને ઘરથી ગામડાની હતી. અને આને લઈ ગયો સિટીમાં. એટલે કોબી લાઈન બાપુ આવી એટલે આ કોબીમાંથી કાઢીને શાક બનાવે.
બનાવીએ.
પેલી બાબડી ગોમડામાં રહેતી હતી એટલે એને એટલો બધો નોલેજ હતો નહીં.
નહીં.
અત્યારે તો ગોમડાવાળી બધી સિટીવાળી કરતા હોશિયાર.
હા.
હા.
હવે.
બોલો, આ બધી વર્ષે અમદાવાદમાં પંજાબી પહેરીને એવા ટટિયાનો એવી હેડતી હોય છે. આ પેલી 50 વર્ષ રહી તો બાપડીને ઘાઘરા પહેરી ફરે હતી, કેમ કે હજી ગોમડું થઈ જાય.
હવે.
પછી આ હરદી ભક્તિ કરવી હોય તો અગમ ભેદને આપણે ધારે. આ ભાઈ કોબી ફેંકવા માંડી એટલે મોં શું નીકળે? બીજું કોઈ નીકળે ખરું?
ના નીકળે.
કેમ કે પોદળેથી આખો દડો જ છે.
હા.
એટલે મેં કોઈ નીકળ્યું નહીં. પછી એને ઘટી બનાવી. પેલા ભાઈ હોદ ના આયા એટલે ખાવા બેઠા એટલે ઘટી મોરી મેલી. પણ કે તને કુબી આલી હતી કે તમે નતા કહેતા કે મોંથી ફેંકી, મોંથી કાઢી દે?
હા.
એટલે ફેંક્યું પણ મોંથી કોઈ નીકળ્યું અંદર તમારે ફોતરામાંથી કાઢ્યું નથી લ્યા.
નહીં.
એને કોઈ ના નીકળ્યું પણ તમારે તો નીકળ્યું ના કે? હે, તમારે આ કુબીનો ફોતરો કોળું કર્યું એટલે ચોખ્ખું રહ્યું કે?
ચોખ્ખું.
ફોતરું હતું એટલે ડોગર હતી કે? અને માથે ફોતરું લીધું એટલે
ચોખ્ખું, ચોખ્ખું.
ચોખો વાયા સાસના પૂરે ડોગરે દોણો સડ્યો, ગુરુજી મને ભજન ભરોસો પડ્યો. હમણાં આપણે નોમની વ્યાખ્યા હતી. હવે નિરખતી તો ભાઈ અર્જુન મહારાજ તો કીધું છે કે મેષ રાશિમાં જન્મ લીધો ને અર્જુન મારું નોમ.
નોમ.
રાશિ હે આદિ અવિનાશી, મેં ક્યાં ધરાવું નોમ, મન તું ક્યાં નિરખેગા રોમ. નોનું બાળક કોરું કાગળ છે. નોનું બાળક છે ને કોરો કાગળ છે, તમારે જેવો સિક્કો મારો હોય એવો મારો.
મારો.
અને જેવા વિચારોનું સેવન કરશો એવા તમે
બનશો. હા.
જેવા વિચારોનું સેવન કરશો એવા તમે બનશો.
બનશો.
તમારે કોઈ બનવું નથી, ખાલી દશા પ્રગટ કરવાની છે. બનવામાં કોઈ આવતું નથી. એટલે એક છોકરાનો જન્મ થયો એટલે શું કે છોકરો કે? પછી 5 વર્ષનો છે એટલે નિશાળે મેલ્યો એટલે શું બન્યો? વિદ્યાર્થી કે? આ બનવા વાળી વાત.
ઓય, બન્યો.
હે, બન્યો કે?
પછી બન્યો.
પછી વળી ભણીને હોશિયાર થયો, નોકરી મળી. એટલે ડીએસપી બન્યો, કલેક્ટર બન્યો કે મામલતદાર બન્યો, ટીડીઓ બન્યો, પણ બન્યો કે?
બન્યો.
હે, પણ કોઈ મોણા બન્યો?
ના.
અંદાજ શું બનવાનું છે?
મોણા.
આ તો બનવાનું શું છે ને બનીને શું બેઠા છે?
બની જાય એનું ઉપાધિ છે ને તાર.
માણસ જ બનવાનું છે. ગીતામાં કૃષ્ણે અર્જુનને કીધું છે કે અર્જુન, તારે ભગતે નથી બનવું કે સંતે નથી બનવું, માત્ર ને માત્ર માનવ બન કે બસ.
બરાબર છે.
અને આપણા મા બાપે આ દેહનો જન્મ આલ્યો, આપણા મા બાપે દેહનો જન્મ આલ્યો અને સદગુરુ મહારાજે માનવનો જન્મ આલ્યો.
બરાબર.
એના સિવાય બીજું કોઈ માનવ બનાવી કે એવું નથી.
નહીં
પછી હું તો ભૂલી દીધું પાછું છે હતું કેટલે હતું યાદ ભૂલી ગયો.
વાત ચાલ જેમ જેમ
ચાલુ જ છે, કશું ભૂલ્યા નહીં.
એટલે
માનવ બનો એમ.
માનવ કે હું કરું કરતલ દૂજો કોઈ, એક કર્મ એવું કરું કે તારા ચિંત કે દલમાં ના હોય.
કોઈ. હોય.
હવે માનવ બને એટલે એમનો કોઈ વર્ણાશ્રમ રહે કોઈ પણ જાત જ નથી.
નહીં.
જાત બે જ છે અને એ બે
જોવાથી ખબર પડે.
પૂછવું જ ના પડે. દ્રષ્ટિ કરો એટલે ખબર પડી જાય. નર ને નાર આ બે જણ. બીજી આ બધી તમારી બનાવેલી.
ખરી વાત છે.
હવે જન્મ્યો ત્યારે કોઈ નોમ જ નતું,
ના.
કોઈ નોમ નતું, કોઈ જાતે નથી.
નહીં.
પણ આ તો પછી બેહતું કરી દીધું અને કે કે કર્યું, તારું નામ પકો પકો, આ મારો પકો, આ મારો પકો, પેલા ભીટ થઈ ગયું.
બની ગયો. હું પકો.
કે હું પકો જ છું. અને પકો એટલે તરત બોલે પાછું.
બીજા બધા પકો.
હા.
હે.
બોલી નહીં વિડીયોમાં આવી.
પછી અરે નોકરી મળી એટલે સાહેબ બન્યો. પછી એની લાયકાત પ્રમાણે હોમે એને હગું થયું એટલે હોમે વાળાનો જમાઈ બન્યો, પણ કોઈ મોણા બન્યો?
ના.
હે? પછી એના લગ્ન થયા એટલે પ્રજાથી બાપ બન્યો. એ પ્રજા મોટી થઈ એટલે એને હગું કર્યું એટલે હાહરો બન્યો, પણ કોઈ મોણા બન્યો?
ના.
કોઈનો મામા બન્યો, કોઈનો ભાઈ બન્યો, કોઈનો કાકો બન્યો.
આ બધું બની જ ગયો.
બની ગયો.
પછી એ પ્રજાના લગ્ન થયા અને એમને સંતાન થયું એટલે દાદો બન્યો.
બન્યો.
દાદો બન્યો, દાદા દાદા દા છેલ્લો દા.
છેલ્લો.
દાદા મેં સમજો દાદા.
પછી બને એવું નહીં થતું.
કોઈ બાકી નહીં. આ દાદા.
પછી બને.
હે.
એ દાદો.
પછી છૂટ્યો એટલે શું બન્યો?
ગોગો.
પણ કોઈ મોણા બન્યો? ત્યાં મોણા બનો કે બાપા? હે?
અને આ ત્રણ કાળમાં કદાચ જો કોઈ આ તો બન્યું છે, પેલો ગોધડો તો નદીએ નાવા ગયો. એટલે બાપડાને દેખાય નહીં, એટલે લુગડો ભોય મેલે કોઈ જાણે, એટલે એને વળગાડી દીધો, દંડો ઊભો કરી લુગડા વળગાડી દીધા.
વળગાડી
પછી અમૃતભાઈ આયા તો એમ કર્યું, અમે ગયા તો એમ કર્યું, જયશંકરભાઈ ગયા તો એમ કર્યું.
એમ
હવે પેલો પેલો નાવા ગયો એટલે બહાર નીકળે કે ના નીકળે?
નીકળે.
એ તો પાછો નતો પણ આ તો
એટલે એ બહાર ગયો એટલે આમ લુગડા પકડે, અમૃતભાઈ કે લાવી તો મારા છે, હે કે તો મારા છે. પાછા બીજા ગયો એટલે જયશંકરભાઈ કે આ તો મારા છે. પેલો કે એટલે મારા ચાઈ ગયા હે.
તો ગયા.
એટલે પેલો તો એમને ઊભો કરી હાવ હવને હવને લઈ લીધા. પછી પેલે પૂછ્યું કે લા ભાઈ તમે આર્યું ચેમ આમ કર્યું?
હા,
એટલે કે તમે ચેમ કર્યું? પણ કે હું તો નતો ભાળતો,
મને જડે છે, મને જડે છે.
મને તો જડે ને હારું મેં કર્યું, હું તો ભાળતો
નતો.
નતો.
નતો, પણ તમે તો ભાળતા હતા ને. સાહેબ 5000 વર્ષ પહેલા કોઈ મસ્જિદ મસ્જિદ કોઈ પણ નતું, અને તારે આપણા વડવાઓ પૂજા કરતા હતા સાહેબ.
વાહ વાહ, એ સત્ય છે.
હે, અને એ સત્ય છે, અને અનાદિથી જાય એવું નથી, એને કોઈને ઉત્પન્ન પણ કર્યું
હમ. નહીં.
નથી
નથી.
અને એનો લય પણ થતો
નથી.
નહીં.
નથી. સવારમાં વહેલા ઉઠીને પહેલા જ આપણા વડવાઓ ધરતી માતાને પગે લાગતા.
હમ.
ભાઈ આ ખરું ખોટું?
ખરું ખરું.
તમે વડીલ છો, તમને વધારે અનુભવ, હું તો
ના, પણ વાત સાચી છે.
ખરી વાત છે. હા, હાજી વાત આવી છે.
છોકરું છું, વધારે અનુભવ. પછી દાંતણ પોણી કરી સૂર્યનારાયણને જળ ચડાવતા,
સૂર્યનારાયણ
હા.
અને ઓનો પરલો થાય છે, અને ધરતી માતા ઉપર તમારું જીવન ચાલે છે કે સુખ હાલે છે કે દુઃખ હાલે છે?
ના. હમ. સુખ.
ચાલે છે,
અને ત્યાં સૂર્ય તમને સુખ હાલે કે દુઃખ હાલે?
ચાલે.
સુખ.
હે?
સુખ હાલે.
પછી ચોમાસાનો વરસાદ વરસતો તારે તળાવ વધાવતા, વાગતા ઢોલ આખું ગોમ આવતું, મોય શરીફળ નાખતા અને તરવૈયા હોય લેવા મોય પડતા.
હમ.
તાર તો બે અમે નો ના હતા.
ના ના, તો તળાવે વધારેલા ભાઈ આવો. આ કરમ કાકા તો ત્રણ ફેરા તો હો વધારેલો.
હવે આ રાજો રાવણ કે બડો હટારો અને ઘરે મનોવરી
નો
ના રે.
વાણી. અગ્નિદેવ એને રહોડે તપતા હતા, પવનદેવ વાયો ઢોળતા હતા. તમારે અત્યારે શું કરે?
એ નહીં કાર્ય કરી રહ્યા.
ચાલુ છે ને,
તમારે અત્યારે બીજું કોઈ છે?
એ ચાલુ જ છે ને તો.
હે, આ જઠરાગ્નિ જો પાચન ક્રિયા ના કરે તો મેળ આવશે?
તો કોઈ ના.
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 અને આ શ્વાસા ચાલુ નીરજ મેળ આવશે?
ના.
ના ભાઈ,
તો રાવણમાં કરતો તમારે નથી કરતો?
કરે છે.
કરે છે ને.
અને આ પોત તત્વમાંથી જો શાંતિરૂપી આ અહમ ઊભો થાય તારી શાંતિરૂપી સીતા ખાય કે?
હમ.
એટલે હમણાં પહેલા બોલ્યો કે માયા તજી તો ક્યાં થઈ ભયા, પણ મૌન તજ્યા નહીં.
નહીં.
ભજન કોઈ ગર્વ રહિત ને ગમે. હે? બીજું કોઈ કરવાનું નથી ભયા. આ જે મોટાઈ છે ને, આ સગનનો મહારાજ બોલ્યા છે કે આ તો કોમ છે મુશ્કેલ મનવા મન નહીં મોટે મેલ. ઉંદર હેડ્યો ડુંગર તોડવા,
ઓહો.
દોત તૂટી ગયા પણ ડુંગર તૂટ્યો નહીં.
નહીં.
હવે મેળાવે એવો છે?
ના.
આપણે તરત તોડી નાખવો છે
પણ તૂટતો નહીં.
પણ તૂટતો આ તો મળ્યા હશે અને મળશે પૂર્વ જન્મની પ્રીત, નવા ખાતરની સડેલી આગોની છે રીત.
નહીં. રીત રીત.
જે આમાં જેનું લક્ષ્ય હશે ને, ગુરુ મહારાજ બધાને એક જ વાત કરી, કોઈ નોખું નોખું સમજાવતા નથી.
નહીં.
પણ પેલા કૃષ્ણ અને સુદામા બે સાદીપુની ઋષિ જોડે ભણતા હતા. એટલે કૃષ્ણને એવું થયું ભાઈ સુદામાને કે ગુરુ મહારાજ કૃષ્ણને વધારે ભણાવે છે અને મને
ઓછું.
ઓછું ભણાવે છે.
ઓછું ભણાવે છે. એટલે સાદીપુની ઋષિને કે આને સંશય થયો છે, એટલે કે લાવ ઓનો સંશય મટાડો.
હમ. મટાડો. હમ.
આ એને બેને લાકડા લેવા મેલ્યા અને માતાજીએ કીધું કે સુદામા પેલો આવે તો આર્યું એ કહેજે અને કૃષ્ણ પેલો આવે તો કોઈ કહેતી નહીં.
હમ. નહીં.
એટલે સુદામા લાકડીને ભારી લઈને આવ્યા અને ભારી ના હશે કે માતાજી ક્યાં છે મારા બાપુ? કે ભાઈ સોનો રે, કે ચેમ કે હથેળીમાં નોળિયો પહેરી ગયો તો
બળતરા થાય છે.
એટલે પીડા ખૂબ થતી હતી. અને હવે ઠર્યું છે ને ઊંઝા કે ઊંઘવા જતે કોના ખૂણામાં પડ્યા રહ્યા, કોઈ બોલ્યા નહીં.
નહીં.
પછી કૃષ્ણ આયા કે જય જય બાપુ. એટલે માતાજી કોઈ ના બોલે, સુદામા કે સોનો રે, પણ કે ચમ કે હથેળી નોળિયો પહેરી ગયો તો પીડા. એટલે આ ગોડા હથેળી પોલ હોય હે?
હા, અનુભવની વાત છે ને.
અને તમે બધા કહો અમે નોમમાં રહેશે, નોમમાં રહેશે, શું નોમને પોલ છે
સાચું.
હે? અને તોય સંતોએ કીધું કે ફરે છે ગોમમાં ભૂલી ગયો નોમને. અમારા સાહેબ આવતા પહેલે જ આ ચર્ચા લઈને બેઠા હતા. હવે બધે ફર્યા, શરીર નહીં જડ્યો મને. કોઈ કે આ તો પરામાયા, પેલી બાજુ જ્યાં કે બોબડન શેરી,
પરામાય.
કહેતું હતું કોણ?
પેલી બાજુ જ્યાં એટલે પટેલોનું ઘર છે આ તો.
ના ના, કહેતું હતું કોણ?
હે
કહેતું હતું કોણ?
બાપુ કહેતા હતા, ઉમેદરામ બાપુ.
શરીયત ના
શરીરનું કહેતા
હોવે કે અમન શરીર જ નહીં ચડતું.
કહેતા હોય ને જડી ગયું હોય.
હે ના, એ કહેતા હતા.
એમ.
પણ આ હું કુરો ને બાપા તાર હમણાં જ્યાં કે બોબડન શેરી, હમણાં જ્યાં કે પટેલ, હમણાં જ્યાં ઉતાર.
હા, શરીર ચો છે?
હે આ તો શરીયત કેવું કે ને
હા.
સાચું.
એટલે મહાપુરુષોએ કીધું કે બંદૂક ભરી બે નાળની, નથી દારૂમાં દમ. આ ભડાકો કરીને શું ભાળશો? હોમું નથી નિશાન, નિશાન વગર જાવું છે. પેલા તો તમને તમારી ખબર હોવી જોઈએ.
હો જય હો બાપુ મારે વાહ.
બીજી બધી વાત છોડો. બોલો સદગુરુ ભગવાન.
આનની.